Jitumpatel, ગામ દાસજ. આ ભાઈ કયા ગામથી આવ્યા હો?
ખાસકી.
ખાસ કે ઈડરથી આવ્યા હે. એમના પગની અંદર તકલીફ હતી જોરદાર.
કમરની નસ પકડાતી.
અને કમરની નસ પકડાતી હતી. આપણે પૂછીશું.
છેલ્લા 8-10, 8, 10, 11-12 મહિનાથી.
11-12 મહિનાથી. આપણે પૂછીશું, જીતુભાઈએ એક્યુપંચર કર્યા પછી કેટલી મિનિટની અંદર રિઝલ્ટ મળ્યું?
50% રિઝલ્ટ 5 મિનિટમાં મળે.
બરોબર. તમને અહીંયા આવવાથી કેટલો આનંદ રહ્યો?
બહુ સરસ આનંદ.
આ પણ એ સાઈડના ડૉક્ટર છે.
વિજાપુર.
બરોબર.
તાલુકો રણસીપુર.
રણસીપુરના ડૉક્ટર છે. ડૉક્ટર આજ જીતુભાઈની મુલાકાત લીધી.
રાત્રે 11 વાગે.
એટલે ડૉક્ટરની મુલાકાત લઈને જીતુભાઈ પણ બહુ રાજી થયા છે. આવા કોઈ પણ હોય દર્દી તો આપણા ફાઇન આવજો. આપણે કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી, કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી. ફ્રી ઓફમાં સેવા કરીએ છીએ. જય હિન્દ, જય જય
જય ભારત.